નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ, સીધું અને સચ સાથે હું છું માનસી સોની. સવાલ આજે ઉઠી રહ્યો છે ન્યાયતંત્ર ઉપર, સવાલ ઉઠી રહ્યો છે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર, સવાલ ઉઠી રહ્યો છે પોલીસની કામગીરી ઉપર. પોલીસની કામગીરી કેમેરા સામે તો બહુ જ સારી દેખાય છે, સ્પષ્ટ દેખાય છે, અને જો પોલીસ ખરેખર કામગીરી કરે છે, સારી જ કામગીરી છે, તો પછી ભીડ એકઠી શા માટે થાય? તો પછી લોકોએ શા માટે કાબુ ગુમાવવો પડે? લોકોએ શા માટે કાયદો પોતાના હાથમાં લેવો પડે? આ બધા જ સવાલો આજે કરી રહી છું અને આ બધા સવાલોની પાછળનું કારણ એ છે રાજકોટનો અકસ્માત, અમદાવાદના જુહાપુરાનો પણ અકસ્માત. જી હા, રાજકોટમાં અકસ્માત સર્જાયો છે. આજે વહેલી સવારે સિટી બસ ચાલક બેફામ બન્યો હતો અને જાહેર રસ્તા ઉપર જ્યાં ટ્રાફિક હતો ઘણો બધો, એ જ રસ્તા ઉપર સિટી બસે અનેક વાહનોને અડફેટે લીધા. આ ઘટનામાં કેટલાય લોકો ઈજાગ્રસ્ત થયા છે અને 4 જેટલા લોકોના મોત થયા છે. હજુ પણ જે લોકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે એ લોકો ગંભીર પરિસ્થિતિમાં છે. ટોળું બેકાબુ થઈ ગયું, લોકો આક્રોશિત થઈ ગયા. આટલા બધા તો આ સિટી બસ ચાલક કેવી રીતે બેફામ હોઈ શકે કે ટ્રાફિકથી ભરપૂર રસ્તો છે, દેખાય છે કે અહીં ફાસ્ટ વાહન ન ચલાવી શકાય કારણ કે આટલી બધી ટ્રાફિક છે, છતાં પણ આ સિટી બસ ચાલક બેફામ બને છે. એવી રીતે કેવી સિટી બસ ચાલકની દાદાગીરી કહી શકો કે શું તને કોઈ ડર નથી કે પછી શું એ સિટી બસ ચાલક નશાની હાલતમાં હતો? આ જ સવાલ વારંવાર ઉઠી રહ્યો છે. રાજકોટમાં રફતાર અકસ્માત, 4ના મોત, ભીડ તંત્ર બેકાબુ, લોકોએ બસ પર પથ્થરમારો કર્યો અને બસને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. બસનો કચ્ચર ઘાણ વળી ગયું છે. કોન્ટ્રાક્ટર હતો એ સિટી બસનો, તે કોન્ટ્રાક્ટર ભાજપના જ કોઈ પૂર્વ નેતા છે. શું ભાજપના પૂર્વ નેતા છે એટલા માટે વારંવાર તેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે? આ બધા જ સવાલો છે. આ મુદ્દે વિસ્તારથી આજે વાત કરવી છે. સીધો અને સટનો બીજો મુદ્દો છે, અમદાવાદમાં પણ એવો અકસ્માત ગઈકાલે મોડી રાત્રે સર્જાયો હતો. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં સીસીટીવી સ્પષ્ટ સામે આવ્યા છે, જ્યાં એક ગાડીવાળો બેફામ પડે કાર ચલાવે છે અને ત્યારબાદ કેટલાક લોકો, કેટલાક વાહનો એ કારની અડફેટે આવે છે. ભીડ એકઠી થાય છે, લોકો બેકાબુ બની જાય છે અને લોકો એ ડ્રાઈવરને પકડીને એટલો માર મારે છે કે ડ્રાઈવરનું ઘટના સ્થળ બાદ સારવાર દરમિયાન પણ મૃત્યુ થઈ જાય છે. સવાલ એ ઉઠ્યો છે કે શું ન્યાયતંત્ર મજબૂત નબળું પડી રહ્યું છે કે ભીડ તંત્ર મજબૂત થઈ રહ્યું છે? કારણ કે લોકો કાયદો હાથમાં લેવા શા માટે મજબૂર બને? શા માટે લોકોને પોલીસની કાર્યવાહી પર ભરોસો નથી? એ સવાલ ઉઠે છે. ગુજરાતમાં નશાબંધી છે, ગુજરાતમાં દારૂબંધી છે, ડ્રગ્સ પકડવામાં આવે છે, નશો નથી થતો ગુજરાતમાં જ્યારે, તો પછી નશાના કારણે રફતારનો કાળો કહેર ક્યાંથી ચાલે છે? રફતારના કહેરના કારણે જ અકસ્માતો થાય છે અને ભીડ પછી બેકાબુ ભીડે બનવું પડે છે, કારણ કે લોકોને હવે પોલીસની કામગીરી પર ભરોસો નથી રહ્યો. આ સવાલ આજે ઉઠાવવા પડી રહ્યા છે. રાજકોટની આ ઘટના સામે આવી છે, ત્યાંથી શરૂઆત કરવી છે બુલેટિનની, જ્યાં સિટી બસના કાળા કહેરે 4 લોકોનો જીવ લીધો છે.
અનેક લોકો ઘાયલ થયા છે અને લોકોનો રોષ એટલો બધો ભારોભાર ફાટી નીકળ્યો હતો કે રાજકોટવાસીઓએ આખા વિસ્તારને બાનમાં લીધું. ઉશ્કેરાયેલા ટોળાએ બસ ઉપર પથ્થરમારો કર્યો અને બસને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું. બસને આખે આખી બસનો કચ્છર ઘાણ વળી ગયો છે. સૌથી પહેલા રાજકોટનો આખો ઘટનાક્રમ આપ જોઈ લો. ગોઝારો અકસ્માત થયો છે, તેના સીસીટીવી આપ જુઓ છો. અનેક વાહનો અડફેટે આવ્યા છે. ટ્રાફિકથી ભરપૂર રસ્તો હતો. 4 લોકોના મૃત્યુ થયા છે. પરિવારજનોમાં આક્રંદ છે અને આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. લોકોનો આક્રોશ પણ હતો. ભીડ એટલી બધી એકઠી થઈ ગઈ, ભીડે બસ ઉપર પથ્થરમારો કર્યો અને પોલીસ ત્યાં આવી. પોલીસે ભીડને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો. આ લોકોની ભૂલ શું હતી? શું એ લોકો ન્યાયની માંગ કરવા માટે આગળ આવ્યા એ આ લોકોની ભૂલ હતી, એટલા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો છે? આ સવાલ આજે ઉઠી રહ્યો છે. પોલીસે સમજાવટથી મામલો થાળે પાડી શકાય એમ છે, તો પછી શા માટે લાઠીચાર્જ કરવો પડે? જનતામાં ભારોભાર આક્રોશ છે, પરિવારમાં આક્રંદ છે અને સિટી બસ કાળમુખી બનીને ત્રાટકી અને 4 લોકોના જીવ લઈ ગઈ છે. ડ્રાઈવર પણ ઈજાગ્રસ્ત થયો. ડ્રાઈવરને પણ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જો કે લોકો એટલા બધા આક્રોશિત થઈ ગયા હતા, લોકોનું ટોળુંને વેરવિખેર કરવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો છે. આ તો ક્યાંયનો ન્યાય થયો? લોકો ન્યાયની માંગ સાથે ત્યાં રસ્તા ઉપર ઉતર્યા હતા. ન્યાયની માંગ સાથે લોકોનું ટોળું એકઠું થયું હતું. એ પરિવારે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે, તો શું તમને ગુસ્સો નહીં આવે જ્યારે આવા બેફામ બસ ચાલકો ગમે તેનો રસ્તામાં આવશે અને ઉડાવી દેશે? સ્વાભાવિક છે કે પરિવારજનોને, આસપાસના લોકોને ગુસ્સો આવશે અને લોકોને જ્યારે ગુસ્સો આવે છે તો શાંતિથી સમજાવટથી મામલો થાળે પાડવાની જગ્યાએ તેમના ઉપર લાઠીચાર્જ પણ કરવામાં આવે છે. લોકોએ આ બાબતે શું કહ્યું? ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે ગ્રાઉન્ડ પર રિપોર્ટિંગ કર્યું, શું પરિસ્થિતિ હતી સવારની એ પણ આપને અત્યારે બતાવીએ.
બે એક્ટિવા વાળા માણસો બે જાતા હતા ને સામેથી સિટી બસના વખતે સીધી આવીને ઉડાડી જ નાખ્યા.
જોયું, આ પ્રભુની મેર ન કહેવાય, આ ખેર કહેવાય. ઓલા પીધેલો પાંચ પાંચ જીવ લઈ લીધા. ડ્રાઈવરને મારે, ડ્રાઈવરને મારે, જે થતી હોય સજા કરે.
એક તો નાનું બાબુ હતું સાવ બિચારાને,
એના મામા એમને ઊભા હે.
અંદરથી આંતર બહાર આવી ગયા છે સાહેબ. હું હતી ના, બસમાં બસ આમ ગઈ, હું આ બસમાં આવી એટલે અહીંયા જ ઉતરી હું ને દુપટ્ટા ઓટાડી દીધા.
બસમાં?
ડ્રાઈવરને હકીકતે તમારે લોકોને કરવું જ જોઈએ અને આ ગવર્મેન્ટને તમે પનિશમેન્ટ આપો કે ડ્રાઈવર ચેક કરે.
ડ્રાઈવર પોતે ડ્રિંક કરેલો હતો.
ડ્રાઈવરે ડ્રિંક્સ કરેલું હતું. આ છોકરીઓની ફૂલ નીચે નતો ઉતરતો. પબ્લિકે પથ્થરમારો કરી અને એને ડ્રાઈવરને કાઢ્યો છે. તમે પ્લીઝ મહેરબાની કરી અને ગવર્મેન્ટને જાણ કરો કે ડ્રિંક્સ પીને કોઈ ડ્રાઈવર ન કરે.
માંથી બ્રેક ન લાગી, સીધે સીધી આમાં દાબી દીધી. આગળ ને ભટકાઈને મારું, અમે ત્રણ જણા ઓલા ચાર લઈ લીધા વ્હીલમાં. સાઈડમાં જતો હું.
સાઈડમાં હતા ને કેવી સ્પીડ કેવી હતી?
ફૂલ સ્પીડ હશે.
પાંચ પાંચના કટકે કટકા થઈ ગયા છે, કટકે કટકા.
ભૂકે ભૂકા ઇન્દિરા સર્કલે રોડ જ ક્રોસ કરતી હતી, દોડીને ભાગીને તારું બચી ગઈ ને તાર મારું મોત હતું. ક્યાં ગઈ હતી પોલીસ અત્યાર લગી?
ત્રણ ત્રણ લાશ. હજી પોલીસ સાહેબ હવે આવ્યા છે, અડધી કલાક પછી સાહેબ આવ્યા. પોલીસ કમિશનર સાહેબ હજી આવ્યા નથી. સાહેબ, જેની બેન વહી ગઈ હોય તમને ખબર છે, અને હાઈ સ્પીડે ગાડી હાકે છે સાહેબ.
પાંચ પાંચના જીવ ગયા છે. આ ન્યાય મળવો જોઈએ, તાત્કાલિક ન્યાય મળવો જોઈએ, ન્યાય.
અહીંથી એક સિટી બસ નહીં નીકળે હવેથી. રેડી? અમે અહીંયા સાંજ સુધી અહીંયા જ બેઠા, એક સિટી બસ અહીંથી નહીં નીકળે.
મને હજી આ જાણ થઈ, હું તાત્કાલિક દોડીને આવ્યો છું અને આ જે સિટી બસવાળાએ જે ઓવર સ્પીડથી ધકેલી છે એની સામે માનવવધનો ગુનો થાય અને જે લોકો પાસે લાયસન્સ હોય એની પાસે લાયસન્સની પર ચેક કરાવી અને તાત્કાલિક આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ અને એની માટે માનવવધનો ગુનો કરી અને આકરીમાં આકરી સજા થવી જોઈએ.
કોઈને કાંઈ દેખાતું નથી, નિર્દોષ માણસની આમાં જીવ જાય છે, આગળ પાછળ આનું કોઈ નથી અમારા સિવાય.
અત્યારે ડ્રાઈવરને એની હાવ પકડો. આ અમારી છોકરી મરી ગઈ. તાત્કાલિક ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને તમે એલાઉડ કરો છો આવી રીતે? અમારી છોકરી પતી ગઈ અત્યારે ને અત્યારે જોબ ઉપર અમે એની રાહ જોઈ, ત્યાં એની લાશ જોઈ છે અમે.
પૈસા ખવડાવીએ બીઆરટીએસ વાળા પોલીસને પૈસા મળે. આ દિલ્હી ઉઠીને એક્સિડન્ટ થાય છે તો બીઆરટીએસ વાળા
10 રૂપિયામાં નથી જવું, સિટી બંધ Rajkot માં બંધ કરો, બંધ કરો.
સિટી બસ
લાશ અહીંથી નહીં જાય જ્યાં સુધી કાં હું અહીંયા જ એમનો અંતિમ સંસ્કાર કરીશ, બાકી અહીંથી આ વસ્તુ જાશે નહીં. આ બેન નેપાલી છે, હું પટેલ છું, 15 વર્ષથી મારી હારે છે, પણ જાશે નહીં. હું એમનો અંતિમ સંસ્કાર અહીંયા જ કરીશ.
સિગ્નલ બંધ હોય તોય હાલે છે. વાતો નહીં, પણ મેં જોયેલું છે આ ચોકમાં સિગ્નલ બંધ હોય તોય હાલે.
4 માણસોની ડેથ થઈ ગઈ છે, જેમાં 2 મેલ અને 2 ફિમેલ છે અને આના સિવાય 3 ઇન્જર્ડ છે, જેમાં એક ફિમેલ ઇન્જર્ડ છે અને 2 મેલ ઇન્જર્ડ છે. આ રીતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને અત્યારે સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં એક પંચનામું કરી દેવામાં આવ્યું છે અને જે બસ જે છે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આરટીઓની હાજરીમાં એમનો મિકેનિકલ પરીક્ષણ ચાલુ છે અને ડ્રાઈવર જે છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ડ્રાઈવર ઉપર પોલીસ જાપ્તો મૂકી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરનો બ્લડ સેમ્પલ લઈ લેવામાં આવ્યો છે. એમાં કોઈ એલ્કોહોલ અથવા ડ્રગ્સની હાજરી હશે તો એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી હશે કરી દેવામાં આવશે.
ખૂબ ગંભીર બનાવ બન્યો છે, ખૂબ ગંભીર બેદરકારી છે. ડ્રાઈવર સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને એજન્સી સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. એ લોકોને આ તમામ વિગતની જાણ જ છે ને એ લોકો પણ અહીંયા કાર્યવાહીમાં જોડાયેલા છે ને હમણાં પહોંચશે. ટ્રાફિક ઇન્સ્પેક્ટર છે એ અહીંયા જ છે અને બાકીના લોકો પણ રસ્તામાં છે, પહોંચી રહે છે.
પોલીસ અને ધારાસભ્યોનું કહેવું છે કે આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ ક્યાં સુધી આ પ્રકારે રફતારના રાક્ષસો બેફામ બનતા રહેશે અને છાંટા બનતા રફતારના રાક્ષસો પર લગામ ક્યારે લાગશે? અત્યાર સુધીના જે રફતારના કારણે અકસ્માતના દ્રશ્યો છે તે આપને દેખાડી દઈએ, જ્યાં બેફામ કાર ચાલક અમદાવાદમાં હતો, જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક વ્યક્તિનું મોત સુરેન્દ્રનગરથી ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરના સાયલામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. 10 જેટલા બાળકો ઈજાગ્રસ્ત થયા છે. બેફામ વાહન શા માટે ચલાવવામાં આવે છે? રાજકોટની આ ઘટના જુઓ, જ્યાં લોકોનું ટોળું એકત્રિત થયું હતું અને આક્રોશિત ટોળાએ બસ પર પથ્થરમારો કર્યો. વડોદરાનો એ રક્ષિત ચોરસિયા કાંડ હજુ પણ ભૂલાયો નથી, જ્યાં એકનું મોત થયું હતું, 8 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને ગાંજો પીને રક્ષિતે ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી હતી. બીજા દ્રશ્યો પણ આપને દેખાડી દઈએ. રફતાર પર બ્રેક જરૂરી છે. અમદાવાદના ધંધુકાના અકસ્માતના દ્રશ્યો દેખાડી દઈએ, જ્યાં 2 લોકોના મોત થયા હતા, 2 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ક્યાં સુધી રફતારના ચાલકો બેફામ બનતા રહેશે અને શા માટે ઓવર સ્પીડિંગ કરવામાં આવે છે એ કશું જ ખબર નથી પડતી. અલગ અલગ દ્રશ્યો આપણે દેખાડી રહ્યા છે. આ બીજા દ્રશ્યો પણ આપ જોઈ લો, જ્યાં નડિયાદના કપડવંજથી દ્રશ્યો સામે આવ્યા છે. એટલો ગંભીર અકસ્માત છે, કેટલા બધા વાહનો છે, 20 લોકો ઈજાગ્રસ્ત, એક વ્યક્તિનું મોત. સુરેન્દ્રનગરના સાયલાથી પણ દ્રશ્યો, જ્યાં 10 બાળકો ઘાયલ થયા હતા અને આ દ્રશ્યો આપને દેખાડી રહ્યા છે. બોટાદના ગઢડાથી અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં 2 લોકોના મોત, 2 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અમદાવાદના ધંધુકાના હમણાં આપને સમાચાર દેખાવ્યા, ત્યાં પણ રફતારના કહેરના કારણે 2 લોકોના મોત અને 2 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ક્યાં સુધી રફતારનો કહેર ચાલશે અને ક્યાં સુધી લોકોના આ પ્રકારે રાજ્યમાં ભોગ લેવાતું રહેશે? બીજા દ્રશ્યો પણ રક્ષિત ચોરસિયાના ઘટનાના દ્રશ્યો આપને દેખાડી દઈએ. 14 માર્ચે એ ઘટના બની હતી. ત્યારબાદ વડોદરામાં રક્ષિતના જ કાંડમાં 4 એપ્રિલના દ્રશ્યો સામે આવ્યા. 7 એપ્રિલે પણ દ્રશ્યો સામે આવ્યા છે. બીજા એક ગાડીવાળાએ અકસ્માત સર્જ્યો હતો તેના, અને 8 એપ્રિલે વધુ એક અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા છે. એ દ્રશ્યો પણ આપને દેખાડી દઈએ. આ બધા જ સીસીટીવી દ્રશ્યો છે, જ્યાં અકસ્માતના કારણે કેટલાક લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે તો કેટલાક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ક્યાં સુધી રફતારના કહેરના કારણે નિર્દોષ લોકોનો ભોગ લેવાતો રહેશે, આ સવાલ આજે ઉઠી રહ્યો છે. આ બધા દ્રશ્યો, આ છેલ્લા જે ઘટનાઓ છે એ હમણાં એક મહિનાની ઘટનાઓ આપને દેખાડી. એક મહિનામાં રાજ્યમાં કેટલા અકસ્માત થયા છે અને કેટલા લોકોનો ભોગ લેવાયો છે, કેટલા લોકો ને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે એ ઘટના આપને દેખાડી. હવે રાજકોટ સિટી બસના કોન્ટ્રાક્ટર કોણ છે એ પણ આપને દેખાડી દીધી. રાજકોટ સિટી બસમાં જે ગંભીર અકસ્માત થયો છે, 4-4 લોકો મોતને ભેટ્યા છે અને એમાં કોન્ટ્રાક્ટર છે ભાજપના નેતા. જી હા, ભાજપના નેતાનું નામ ખુલ્યું છે. વોર્ડ નંબર 4 ભાજપના પૂર્વ મહામંત્રી નું આ કોન્ટ્રાક્ટ હતો. રાજકોટમાં જે સિટી બસ ચાલે છે તે વોર્ડ નંબર 4ના ભાજપના પૂર્વ મહામંત્રીનો કોન્ટ્રાક્ટ હતો. સિટી બસ સંચાલક એજન્સીના મૂળ ભાજપ સુધી હોવાની વાત સામે આવી છે. એજન્સી સંચાલક કોન્ટ્રાક્ટર વિક્રમ ડાંગર છે, જે ભાજપ સાથે સંકળાયેલો છે. વોર્ડ નંબર 4 ભાજપના પૂર્વ મહામંત્રી રહી ચૂક્યો છે વિક્રમ ડાંગર અને વર્ષોથી એક જ એજન્સીને શા માટે કોન્ટ્રાક્ટ અપાય છે તે પણ સવાલ છે. ભાજપ સાથે શું સંકળાયેલા છે એટલે વારંવાર તેમને જ કોન્ટ્રાક્ટ મળી રહેશે? બસના ચાલકો અને કંડક્ટરની બેદરકારી છતાં વારંવાર કોન્ટ્રાક્ટ તેમને આપવામાં આવતો હતો.
શું ભાજપ સાથે જોડાયેલા છો એટલે ગમે તે કરવાની પરવાનગી મળી જાય છે? સવારે એવી વાત સામે આવી હતી કે ડ્રાઈવર વિરુદ્ધ કડક કાર્યવાહી થશે, કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહી થશે. હવે તો કોન્ટ્રાક્ટરના મૂળ ભાજપ સાથે જોડાયેલા છે. હવે રસપ્રદ વાત અહીં એ છે કે શું હવે આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી થાય છે કે નહીં? વિક્રમ ડાંગર જે ભાજપ સાથે જોડાયેલા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કયા પ્રકારની થાય છે એના પર નજર રહેશે. રાજકોટના અકસ્માતમાં કડક કાર્યવાહીના આદેશ અપાયા છે તેવો દાવો પણ કરાઈ રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ તપાસના આદેશ આપ્યા, ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લેવાના આદેશ આપ્યા છે. આ સાથે જ ડ્રાઈવર નશાની હાલતમાં હતો કે નહીં તેની પણ તપાસ થશે તેવું કહ્યું છે. આ કેસમાં દાખલારૂપ કાર્યવાહી થશે તેવું મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે. શું કહ્યું સાંભળો.
એક અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ છે, આ ઇન્સિડન્ટ બન્યો છે અનફોર્ચ્યુનેટ. ત્રણ ડેથ છે અને અમે પોતે વી ફીલ એગ્રીવ્ડ કે આટલું ના થવું જોઈએ અને અમે સીસીટીવી જોયા છે તો પણ ખરાબ એક્સિડન્ટ. હાલ અત્યારે એકદમ અમે પણ તપાસ અમારી આદરી છે, પોલીસની પણ તપાસ છે. જે ત્રણ ડેથ છે એનું પણ અમે અત્યારે જોઈ રહ્યા છે. ડ્રાઈવર અત્યારે હોસ્પિટલાઇઝ. અમે આપને ખાતરી આપીએ છીએ કે એક ઉદાહરણરૂપ આની અંદર અમે કોર્પોરેશન તરફથી એક્શન લઈશું, because every single life matters. એક લાઈફ પણ મેટર કરે છે. આ તો ત્રણ લાઈફનું એવું છે અને અમને પોતાને અમે બહુ આમાં આનંદ. આપને અમે ખાતરી આપીએ છીએ કે એક એવું પ્રકારનું આની અંદર એક્શન લેવાશે કે જે ઉદાહરણરૂપ હંમેશા માટે રહેશે. કંપની સામે પણ એટલું જ સ્ટ્રિક્ટલી એક્શન લેવાશે, ડ્રાઈવર સામે પણ લેવાશે અને આની ડિટેલ તપાસ કરીને અને અમે આવા ઇન્સિડન્ટ ના થાય એની માટેની પણ. આ તો અત્યાર સુધીની અમારી પણ speed guidelines are always there. તો આ અમે જ્યારે આટલું ટ્રાન્સપોર્ટ રન કરીએ છીએ ત્યારે.
તો મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે ડ્રાઈવર સામે પણ, કંપની કોન્ટ્રાક્ટર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે મ્યુનિસિપલ કમિશનર, આપ વિચારો કે ડ્રાઈવરને મળવા માટે હોસ્પિટલ ગયા હતા જ્યાં એ ડ્રાઈવર સારવાર લઈ રહ્યો હતો. જેટલા 4 લોકોના મૃત્યુ નિપજ્યા છે, 4 લોકોને મળવા તો ના પહોંચ્યા મનપાના સત્તાધીશો, પરંતુ એ ડ્રાઈવર જે આરોપી છે એ ડ્રાઈવરને મળવા જાય છે મનપાના સત્તાધીશો. એટલે કેટલી હદે છાવરી રહ્યા છે મનપાના સત્તાધીશો આ કોન્ટ્રાક્ટરોને, એ આ દ્રશ્યો પરથી એ સ્પષ્ટ થઈ જાય છે, ઘટના પરથી સ્પષ્ટ થઈ જાય છે કે મનપા કમિશનર ડ્રાઈવરને ખબર અંતર પૂછવા માટે જાય છે, પરંતુ મૃતકોની ખબર અંતર પૂછવા માટે જવાનો ટાઈમ નથી. અને ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનરે કડક કાર્યવાહીના આદેશ તો આપ્યા છે. રાજકોટમાં અકસ્માત બાદ હોબાળો મચ્યો અને કલાકો પછી નેતાઓ પહોંચ્યા છે. લોકોનો આરોપ છે કે અકસ્માતના કારણે ઘટના સ્થળ ઉપર લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું અને ઘણા સમય પછી ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા. જો કે ભાજપના સાંસદ રામ મોકરિયા સ્થળ ઉપર પહોંચ્યા, તો આ તરફ કોંગ્રેસ નેતા વશરામ સાગઠિયા પણ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. બંને કડક કાર્યવાહીની માંગ કરી છે. ડ્રાઈવર સામે કડક કાર્યવાહીની માંગ સાંસદ રામ મોકરિયાએ કરી છે. ખાતરી પણ આપી છે કે કડક કાર્યવાહી ડ્રાઈવર સામે થશે, જ્યારે કોન્ટ્રાક્ટર સામે પણ કડક કાર્યવાહી થાય તેવી કોંગ્રેસ નેતાએ માંગ કરી છે.
આ ઘટના સ્થળ ઉપર તમારા મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે ઇન્દિરા સર્કલ પાસે મોટો અકસ્માત થયો છે. એમાં કમિશનર સુમેરા સાહેબને મેં ફોન કર્યો, એમાંથી જાણવા મળ્યું 3 લોકો એક્સપાયર્ડ થઈ ગયા છે, 2-3 લોકો ઇન્જર્ડ છે. સિવિલ હોસ્પિટલે કમિશનર પણ ત્યાં જ છે અને બાકીનું વહીવટ તંત્ર પણ ત્યાં ગયું છે. એ ઘટના સ્થળે એને જે માહિતી મળી એના અનુસંધાને ત્યાં બધી તપાસ કરે છે. મારું માત્ર એટલું જ કહેવાનું કે સિટી બસ છે એ સિટીમાં ચાલતી હોય, ધીમે સ્પીડ લિમિટ હોવી જોઈએ નહીં અને બેફામ ન ચાલવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકો રોડ ઉપર જતા એનો ભોગ લેવાય. અને એવી અવારનવાર વાતો મળી છે કે ભાઈ સિટી બસના ડ્રાઈવરો છે એનું વર્તન બરાબર નથી હોતું, ક્યારેય કોઈ યારે મારામારી પણ કરી લે. એને માટે પોલીસ કમિશનર અને આપણા જે Rajkot કમિશનર છે, પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર, એનું ધ્યાન દોરશું અને એના જે કોઈ કંપની હોય એની ઉપર એક્શન લે અને આવા ખોટા માણસો હોય કે આવા દાદે કરતા એને એમાંથી કાઢી મૂકવા જોઈએ અને જે કોઈ ગુનેગાર હોય એની ઉપર કડક પગલાં ભરવા જોઈએ. અને મારી જાણમાં એવું આવ્યું છે કે ડ્રાઈવરને લોકોએ માર્યો છે, એ સારી વાત છે અને ગુસ્સો એનો રજૂ કર્યો છે લોકોએ, પણ એને દાખલ કર્યો છે ને એને પણ ઇન્જર્ડ થયો છે.
અત્યારે.
બીજી વાર ભૂલ ન કરે એના માટે લોકોનો રોષ હોય સ્વાભાવિક છે અને 3-3 મૃત્યુ થયા એ બહુ ગંભીર બાબત છે. એટલે આપણે સત્તાવાળાને રજૂઆત કરશું કે આનું સોલ્યુશન કાયમી નીકળે, એક દિવસ પૂરતો નહીં.
Rajkot મહાનગરપાલિકાના ભાજપના શાસકો દ્વારા જે લોકોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટરો દ્વારા પોતાના ખિસ્સામાં અને ભાજપના ખિસ્સામાં પૈસા મોકલી ડ્રાઈવરોને થોડીક રકમ આપે છે, જેના હિસાબે અનક્વોલિફાઈડ ડ્રાઈવરો મળે છે. અનક્વોલિફાઈડ ડ્રાઈવરો રોડ માથે માવા ચાલુ બસમાં માવા છોડતા દેખાય છે, એમાં વિડીયો અનેક વાયરલ થયા છે. ચાલુ બસમાં દારૂ પીતા, આજે પણ જે ડ્રાઈવર દારૂ પીને હલાવેલી એની જ બસમાં દારૂની બોટલ મળી. એ શું બતાવે છે કે રાજકોટમાં ભાજપના દ્વારા કરવામાં આવતું આ ષડયંત્ર છે. ત્રણ ષડયંત્રો એક વર્ષમાં થયા છે. ટીઆરપી ગેમ ઝોનમાં 30 લોકોના મૃત્યુ થયા, એ ભાજપના પાપે થયા. એટલેટિક ટાવરમાં ભાજપના જ મોટા નેતાની ઓફિસ હતી, જે રેસિડેન્ટમાં ઓફિસ ચલાવી છે, એ પણ સાબિત થયું છે. એ પણ એક ભ્રષ્ટાચાર, ત્યાં પણ 3 લોકોના મૃત્યુ થયા. અહીંયા એક્સિડન્ટમાં 6-7 લોકો ઘાયલ થયા છે, પણ 3 લોકોના સ્થળ ઉપર જ મૃત્યુ થયા છે. બહુ દુઃખદ ઘટના છે. કાલે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને પણ અગાઉ આવેદનપત્ર આપી અને ઉધડા લેશું અને રાજકોટના પોલીસ કમિશનરનો પણ વારો ચડ્યો છે કે રાજકોટની પ્રજાને ખુલ્લે આમ તમે તમારી પોલીસ મારતી હોય, આ આપણા બાપુજીની ધોરાજી નથી, આ લોકશાહી દેશ લોકશાહી દેશ છે, બધાનો અધિકાર છે. અને જેના પરિવારજનો અહીંયા મૃત્યુ થયા હોય એના પરિવાર ઉપર તમે લાઠી ઝીકતા તમને શરમ નથી આવતી? એનું કાલે પણ એનો પણ વારો છે.
એટલે કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવેલી છે કે કડક કાર્યવાહી થાય, પરંતુ અંતે સવાલ એ જ ઉઠે છે કે ભાજપના નેતા છે તો પછી શું કાર્યવાહી થશે? કારણ કે અગાઉ જ્યારે અગાઉની ઘટનાઓ આપણે જોઈએ જેમાં ભાજપ કોઈ પણ કનેક્શન સામે આવ્યું છે, તેમાં કયા પ્રકારની કાર્યવાહી થઈ છે અને કેટલે સુધી કાર્યવાહી થઈ છે એનો ડેટા સ્પષ્ટ છે. હવે રાજકોટની અકસ્માતની ઘટના પર વિજયભાઈ રૂપાણીએ પણ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે ડ્રાઈવરની ગંભીર બેદરકારીથી ઘટના ઘટી છે અને કોર્પોરેશનને આ બાબતે ગંભીરતાથી વિચારવાની જરૂર છે. આગળ શું કહ્યું વિજય રૂપાણીએ એ પણ સાંભળો.
ઘટના ખૂબ દુઃખદ છે, પરંતુ કોર્પોરેશને આ સિટી બસ ચાલકોની ક્વોલિફિકેશન અને એની તપાસ કરવાની આવશ્યકતા છે, જેથી ભવિષ્યમાં આવા નિર્દોષ લોકોના જાન જાય નહીં. અને જેને આ કૃત્ય કર્યું છે કડકમાં કડક પગલાં અને એમને વધુને વધુ સજા થાય એ પ્રકારે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને ભવિષ્યમાં આ પ્રકારે સિટી બસો જો બેકાબૂ બનતી જાય, સિટી બસોના ચાલકો કોઈ ગંભીરતા અને જવાબદારીનું ધ્યાન ન રાખે, એ ચલાવી જ ન લેવાય અને એના માટે કોર્પોરેશનના તંત્રએ વિચારવાની આવશ્યકતા છે.
આવું ક્યાં સુધી ચાલતું રહેશે કે રફતારના રાક્ષસો બેફામ બનશે, લોકોના મૃત્યુ થશે અને ત્યારબાદ તંત્ર તપાસના આદેશ આપશે, પોલીસ એક્ટિવ થશે અને મૃતક અને જે ઈજાગ્રસ્તો છે તેમના પરિવારને સહાય આપવામાં આવશે? શું સહાય આપવાથી તેમના પરિવારજનોએ જે સ્વજન ગુમાવ્યા છે એ પાછા આવી જવાના છે? આ સવાલ આજે જે મૃતકના પરિવારજનો છે એ કરી રહ્યા છે. કેટલાક મૃતકના પરિવારજનોએ તો એવું પણ કહ્યું છે કે સાહેબ, આ પૈસાથી અમારા સ્વજનો પાછા નથી આવી જવાના, ભલે સરકારે કે તંત્રએ સહાયની જાહેરાત કરી હોય. રાજકોટમાં સિટી બસે સર્જેલા અકસ્માતમાં સહાય જાહેર કરવામાં આવી છે. આરએમસી મૃતકના પરિવારજનોને 15-15 લાખ રૂપિયાની સહાય આપશે, જ્યારે ઈજાગ્રસ્તોને 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સાથે જ આરએમસીએ શિશુપાલસિંહ રાણાને તાત્કાલિક અસરથી ટર્મિનેટ કરવાના આદેશ આપ્યા છે અને તપાસ બાદ વિસ્મય એજન્સીને પણ ટર્મિનેટ કરવામાં આવશે તેવું કહ્યું છે. જો કે એ એજન્સી જે કોન્ટ્રાક્ટર છે એ એજન્સીનું ભાજપ કનેક્શન ખુલ્યું છે, તો શું તેને ટર્મિનેટ કરવામાં આવશે અને શા માટે આટલા સમયથી એક જ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે? શા માટે આ એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં નથી આવતી? આ બધા સવાલ ઉઠે છે. જ્યારે અકસ્માત સર્જાયો હતો ત્યારે કુલ 7 ટુ વ્હીલર, એક રિક્ષા અને એક કાર એ બસની અડફેટે આવી જાય છે. 4-4 લોકોના મોત થાય છે, અનેક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. એ બસનો જે ડ્રાઈવર છે, બસ ડ્રાઈવર અત્યારે હોસ્પિટલમાં છે અને છતાં પણ કાર્યવાહી અને તપાસના દાવાઓ કરવામાં આવે છે. આગામી સમયમાં આના ઉપર ખાસ નજર રહેશે કે આ પ્રકારની ઘટનામાં તંત્ર દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. વારંવાર જ્યારે ઘટનાઓ બને છે, કાર્યવાહીના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ કાર્યવાહી શું થાય છે એના પર હવે નજર રાખવી જરૂરી છે. રફતારના કહેર પર કાબુ ક્યારે આવશે? છાંટતા બનતા રફતારના રાક્ષસો પર લગામ ક્યારે લાગશે? અને ટ્રાફિક પોલીસના અધિકારીઓ, સૌથી પહેલો સવાલ એ છે કે ટ્રાફિક પોલીસના અધિકારીઓ શું કરી રહ્યા હતા?
સવારનો ટાઈમ હતો, ટ્રાફિક અહીં દ્રશ્યોમાં સીસીટીવીમાં દેખાઈ આવે છે કે ભરચક રોડ છે, તો ટ્રાફિક પોલીસના અધિકારીઓ ક્યાં છે અને કેમ નથી દેખાતા? આ રફતારના આતંકને કેમ રોકવાનો પ્રયત્ન નથી કરતા? જ્યારે આ બસ બેફામપણે આવી હશે તો એવું તો છે નહીં કે માત્ર ચાર રસ્તા પર આવીને બસે સ્પીડ ચલાવી દીધી હશે, એવું જ હશે કે બસ પાછળથી જ ફૂલ સ્પીડમાં આવતી હશે. તો શું રસ્તામાં ક્યાંય ટ્રાફિક પોલીસે આ બસને ઓવર સ્પીડિંગમાં જોઈ નથી? શું ક્યાંય સીસીટીવીમાં કેદ નથી થઈ આ બસ? શું ક્યાંય એ દ્રશ્યો નથી આવ્યા કે ડ્રાઈવર નશાની હાલતમાં હતું કે કેમ? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. આખરે રફતારના રાક્ષસો સામે કડક કાર્યવાહી ક્યારે કરાશે? પોલીસની નિષ્ક્રિયતાના કારણે હવે જનતા વિફરી છે, આ પણ સવાલ આજે ઉઠી રહ્યો છે. જનતાએ રસ્તા પર ઉતરવું પડે તેવી સ્થિતિ કોના કારણે આવી છે? કોના કારણે આવી સ્થિતિ આવી કે હવે જનતા પોતે જેટલી આક્રોશિત થઈ ગઈ કે બસને નુકસાન પહોંચાડ્યું સિટી બસને, કાયદો વ્યવસ્થા જનતા પોતે જ પોતાના હાથમાં લેવા મજબૂર બની છે. શું હવે લોકોએ પોતે પોતાના હાથે શસ્ત્ર ઉગામવું પડશે? શું પોલીસ હવે લોકોને રક્ષણ પણ નથી આપી શકતી? આ સવાલ છે. શું હવે જનતાને પોલીસના રક્ષણ પર ભરોસો નથી રહ્યો કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર હવે પ્રજાને ભરોસો નથી રહ્યો? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. એવું નથી કે પોલીસ કાર્યવાહી નથી કરતી, પોલીસની કાર્યવાહી અને પોલીસની કામગીરી સરેઆમ દેખાય છે, સારું કામ કરે છે, પરંતુ બીજી તરફ જોવા જઈએ તો કેટલાક કિસ્સાઓ એવા હોય છે જ્યાં પૈસા લઈને સેટલમેન્ટ થઈ જાય છે અને કેટલાક પોલીસ અધિકારીઓ કે કેટલાક કેસના કારણે આખી રાજ્ય પોલીસ ઉપર સવાલ ઉઠે છે. Rajkot માં બેફામ બસ ચાલક આવે છે, જેના કારણે ચાર ચાર લોકોનો જીવ જાય છે અને લોકો રસ્તા ઉપર ઉતરી આવે છે. કોના કારણે લોકોએ કાયદો હાથમાં લેવો પડે? માત્ર Rajkot નહીં, ગઈકાલે રાત્રે અમદાવાદથી પણ એક ઘટના સામે આવી હતી. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં જ્યાં કાર ચાલક બેફામપણે વાહન ચલાવે છે, અકસ્માત સર્જાય છે, અનેક વાહનો અડફેટે આવે છે અને ત્યારબાદ લોકોનું ટોળું એટલું ઉશ્કેરાઈ જાય છે કે ઉશ્કેરાઈને લોકો એકઠા થઈ જાય છે, કાર ચાલકને બરાબરનો મેથી પાક ચખાડે છે અને કાર ચાલકને એટલો બધો માર મારવામાં આવે છે કે કાર ચાલકનું મૃત્યુ થઈ જાય છે. આ સમગ્ર મુદ્દે સ્થાનિક એસીપીએ નિવેદન આપ્યું છે, કહ્યું છે કે અકસ્માતના કારણે લોકોએ કાર ચાલકનો પીછો કર્યો અને કાર ચાલકે જ્યારે ભાગવાનો પ્રયાસ કર્યો ત્યારે લોકોએ તેને પકડી પાડ્યો છે. કાર ચાલકે અનેક લોકોને અડફેટે પણ લીધા હતા. જો કે લોકોના ટોળાએ ડ્રાઈવરને એટલો માર માર્યો કે ડ્રાઈવરનું મૃત્યુ થયું છે, એસીપીએ કહ્યું.
કૌશિક ચૌહાણ નામનો એક અર્ટિગા ગાડી લઈને નીકળેલો હતો અને એણે જે જીવરાજ અમારી પોલીસ ચોકીની નજીકમાં રોડ ઉપર બે એક એક્ટિવાવાળાને ઉડાડ્યા, એ નશા કરેલો હતો અને એ પછી એની પાછળ માણસો પડતા એણે જુહાપુરાની ઇન્ટરનલ જે ગલીઓ છે એની અંદર રસ્તાઓમાં ગાડી જવા દીધી ને ત્યાં ગાડીમાં સાંકડા રસ્તાઓના કારણે ઊભી રહી ગઈ. તે એને અને જે લોકોની સાથે એણે ઉડાડ્યા હતા, અકસ્માત કર્યા હતા, એની સાથે મારામારી થઈ અને એમાં એનું મરણ થયું છે. આ બાબતે સરખેજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ 103(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
રફતારના કહેરની જ્યારે વાત થઈ રહી હોય ત્યારે વધુ એક એવી ઘટના સામે આવી છે ગાંધીધામમાં ટાગોર રોડ ઉપર, જ્યાં ટ્રિપલ અકસ્માત સર્જાયો. એસટીની વોલ્વો બસ, એક્ટિવા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક્ટિવા સવાર વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. એ પરિવારજનો ઘરે રાહ જોઈને બેઠા હતા કે અમારી દીકરી ઘરે આવશે, અને ઘરે આવવાની જગ્યાએ માત્ર ઘરે આવે છે તો એ વિદ્યાર્થીનીની લાશ. પરિવારજનોમાં આક્રંદ છે, માતમ છે. એક વિદ્યાર્થીની તથા એક યુવકને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને હાલમાં તો સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, પરંતુ આ વધુ એક અકસ્માતની ઘટના જ્યાં એસટીની સ્ટેટ વોલ્વો બસ છે, સરકારી બસ છે, જી હા, સરકારી બસ વોલ્વોની, અને અકસ્માત સર્જાયો છે. એક્ટિવા અને બાઇકને અડફેટે લે છે અને અકસ્માતમાં એક વિદ્યાર્થીનીનું મોત થઈ જાય છે. આપ જુઓ, આ સીસીટીવી દેખાય છે, એ સાબિત કરે છે કે આ બસ કેટલી સ્પીડમાં જઈ રહી છે અને આટલી સ્પીડમાં તો અગર કોઈ વાહન જાય તો કેટલું ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. એક વિદ્યાર્થીની અને એક યુવક ઈજાગ્રસ્ત થયું છે, જ્યારે અન્ય એક વિદ્યાર્થીનીનું મૃત્યુ થયું છે. લોકો એકઠા થઈ જાય છે. જ્યારે આ પ્રકારે રફતારના રાક્ષસો બેફામ બને છે ત્યારે લોકોએ શસ્ત્ર ઉગામવું પડે છે. એટલા જ માટે જો લોકોનું ટોળું એકઠું ન થાય, લોકોનો ભરોસો ન્યાયતંત્ર પર બની રહે, એટલા જ માટે પોલીસે કડક કાર્યવાહી કરવાની જરૂર છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ શું કથળી રહી છે, આ સવાલ વારંવાર ઉઠાવતા આવ્યા છે. હવે સવાલ એ પણ ઉઠે છે કે શું ન્યાયતંત્ર નબળું પડી રહ્યું છે અને શું ભીડતંત્ર મજબૂત થઈ રહ્યું છે? આ કેટલી ગંભીર બાબત કહી શકાય કે લોકો હવે પોતે મજબૂર બન્યા છે રસ્તા ઉપર ઉતરવા માટે, પોતે કાયદાને હાથમાં લેવા માટે અને પોતે એક્શન લેવા માટે. શા માટે જનતાને પોલીસની કાર્યવાહી, કામગીરી અને ન્યાયતંત્ર ઉપર ભરોસો નથી? આ સૌથી મોટો ચિંતાનો વિષય છે, વિચારવાની જરૂર છે. અને શા માટે આ રફતારના રાક્ષસો બેફામ બન્યા છે? કોના આશીર્વાદ છે કે શું એ લોકોને કોઈનાથી બીક નથી? આ પણ સૌથી મોટો સવાલ છે. આ બાબતે હવે કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે, કોની સામે પગલાં લેવામાં આવે છે, પછી ભાજપના નેતા હોય કે પછી અન્ય કોઈ સામાન્ય માણસ હોય, કાર્યવાહી બધા માટે એક સમાન હોવી જોઈએ. કોની સામે કયા પ્રકારના પગલાં લેવાય છે તેના ઉપર સતત નજર રહેશે અને અપડેટ્સ આપને આપીશું. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું. હાલ મને રજા આપો. નમસ્કાર.